એક યુવક બહુ સારો હતો, પેઇંગ ગેસ્ટ તરીકે એક બુઢી વિધવા એકલી બાઈને ત્યાં રહેતો હતો. અને બુઢી બાઈ પૈસાની એટલી ભૂખી કે રેન્ટ આપવામાં થોડાક દિવસની વાર લાગી હોય ને તો તરત ઝઘડા કર્યા ને, પૈસા લાવ, પે the rent, નહીં તો સામાન બહાર ફેંકી દઈશ. અને ઘણીવાર એણે એવું કર્યું પણ ખરું. પેલો બિચારો કરગરે કે મેડમ હું આપી દઈશ, મારો પગાર નથી થયો અથવા તો આમ, સાંભળે જ નહીં, પૈસા બહાર ફેંકી દઈશ. પેલો હું ક્યાં ભાગી જવાનો છું, હું અહીંયા જ છું. અને પાછો એને મદદે કરે ક્યારેક, એને જરૂર હોય ત્યારે આ યુવક મદદે કરે, પણ એ કાંઈ જોવાનું નહીં. રેન્ટની વાત આવે, પૈસાની, તરત લાવ. આ પછી મનમાં મનમાં એમ કહ્યા, આ ડોશી મરશે ત્યારે હું લઈ જશે સાથે, અને એ ડોશીનું કોઈ નથી બીજું આ સંસારમાં, અને રૂપિયાની આટલી ભૂખી, અને હું પાછો એને મદદ કરું છું, એની સહાયતા કરું, થાય ત્યારે સેવા કરું, અને મારું ભાડું રેન્ટ 2 દિવસ મોડું થાય ત્યાં. અને આ એક નેગેટિવ ભાવ એ લેડી માટે આના મનમાં જાગવા માંડ્યો. કેટલી પૈસાની ભૂખી છે, આટલા આટલા પૈસા, મરશે ત્યારે બધું મૂકીને જવાની, પણ તોય મારું ભાડું ઓછું તો કરતી નથી, 2 દિવસ છોડે નહીં, ઓછું કરે નહીં, 2 દિવસ મોડું થાય તો માથે ચડી જાય. ધીમે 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 2 મહિના, 6 મહિના, વરસ દાડો, અને આને એ ફિલિંગ્સ એટલી બધી નેગેટિવ થવા માંડી ઓલી ડોશી માટે કે પછી તો વિચાર આવવા માંડે અને મારી જ નાખવી જોઈએ, આવા લોકોને જીવવાનો અધિકાર નથી, બહુ દુઃખી કરે છે. હવે આવા જે વિચારો આવવા માંડ્યા ને, અને પછી એકવાર એવું થયું કે આની પાસે પૈસા નહોતા, ઓલી ડોશી બહુ બાધી, અને છેલ્લે એમ કહીને ગઈ કે આવતીકાલે જો રેન્ટ નથી મળ્યું હું સામાન તારો બહાર ફેંકી દઈશ. અને આનું મગજ ગયું. અત્યાર સુધીના જે વિચાર હતા ને એ સંકલ્પ થઈ ગયો, સોચ સંકલ્પ બની, મારી જ નાખવી જોઈએ આને તો. તો બોલો, હારા ઘરનો છોકરો, સારા ઘરનો છોકરો, મહેનતુ છોકરો, સંસ્કારી છોકરો, પણ તે દિવસે રાતના એણે મારી નાખી એને ગળું દબાવીને. પોલીસ આવી, પકડી, જેલમાં સજા થઈ. કેમ? ખોટા વિચારો ઉપર નિયંત્રણ ન રાખ્યું.
ખોટો વિચાર ઉઠે એટલે એના, અને એટલા માટે જ સત્સંગ કરો વાલા, એટલા માટે સત્સંગની જરૂર છે. નહીં તો એક નબળો વિચાર તમારા જીવનને બરબાદ કરી શકે. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ, શિવ સંકલ્પ સૂક્ત કહે છે.